મોડાસા તાલુકાના સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા સતત સાત દિવસથી લાઉડસ્પીકર દ્વારા બાકીદારોને વેરો ભરી જવા તાકીદ કરવામાં આવ્યા હતા. તેમ છતાં વેરો ન ભરનાર મિલકત ધારકોના ગ્રામ પંચાયત દ્વારા પાણી કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું ગ્રામ પંચાયતના તલાટીએ નિવેદન આપતા જણાવ્યું હતું.
અ, સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા અ, લાઉડ સ્પીકરના માધ્યમથી છેલ્લા સાત દિવસથી સતત જુદા જુદા વિસ્તારોમાં જાણ કરવામાં આવી કે આપના વેરા બાકી છે, સાત દિવસમાં વેરા ભરી જાઓ, અન્યથા આઠમા દિવસે આપના પાણીના કનેક્શન અને સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપવામાં આવશે. જે અનુસંધાને સાત દિવસ પૂરા થતાં આજે આઠમા દિવસે અ, ચારણનગર વિસ્તારથી કનેક્શન નળ કનેક્શન કાપવાની શરૂઆત કરી છે અને જુદા જુદા વિસ્તારોમાં જ્યાં જ્યાં મોટા બાકીદારોને બાકી પડ બાકી વેરા છે એ તમામના નળ કનેક્શન કાપવામાં આવશે. અ, આજથી ગ્રામ પંચાયત અ, દ્વારા નળ ક- કનેક્શન કાપવાની અ, શરૂઆત કરવામાં આવી છે. જે ધ્યાને લઈ ને મારો આપ અ, મીડિયાના માધ્યમથી અ, જણાવું છું કે તમામ મિલકત ધારકો આપનો બાકી પડતો વેરો સત્વરે ગ્રામ પંચાયતમાં ભરી જવા વિનંતી. અ, નાણાકીય વર્ષ ચોવીસ પચીસ એકત્રીસ તારીખે પૂર્ણ થવાના આરે હોય, અ, જેથી કરીને અમારે આ કડક પગલાં લેવા અ, કાર્ય- કડક પગલાં લેવાની ફરજ પડી છે.